વિવાદમાં વિજય બાપુ પર અનેક એવા આક્ષેપો લાગવામાં આવ્યા છે, એ પછી તેમની પ્રેમિકા ગીતાબેનને લઈને હોય કે પછી જમીન કૌભાંડને લઈને હોય. આ બધાની વચ્ચે હવે સૌથી મોટો ખુલાસો એ થયો છે કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં satadharને લઈને એક પત્રિકા છે તે ખૂબ જ વાયરલ થઈ રહી છે. આજે આપણે તે પત્રિકા વિશે જ વાત કરવાની છે. સૌથી પહેલા તો પત્રિકા ઉપર નજર કરવામાં આવે તો આ સમગ્ર પત્રિકા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને રવિવારે જેટલા પણ સાધુ સંતો છે અને ત્યાંના જેટલા પણ સેવક છે તે લોકોને હાજર રહેવાની વિનંતી કરવામાં આવી છે. એટલે એવું કહી શકાય કે અત્યારે હાલ satadharનો જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં પણ કોઈક વળાંક આવી શકે છે અને સોશિયલ મીડિયામાં આ વાયરલ થયેલી પત્રિકામાં એવું સાફપણે દેખાડવામાં આવ્યું છે કે રવિવારે દરેક સાધુ સંતો તેની સાથે જેટલા પણ સેવકો છે જે satadharમાં માને છે, તેમનું આસ્થાનું કેન્દ્ર છે, તે દરેક લોકોએ હાજર રહેવું ફરજિયાત છે. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે તો 22 તારીખે એટલે કે રવિવારના રોજ સવારે 10:30 વાગ્યાની આસપાસ આ કાર્યક્રમ છે તેની ઉજવણી કરવામાં આવી છે. તેની સાથે જ અહીં કહેવામાં આવ્યું છે કે 22 તારીખના રોજ આસ્થાનું કેન્દ્ર એટલે કે satadhar મુકામે દરેક લોકોને અહીં આવવાનું છે. તેની સાથે જ સર્વ સેવક ગણોની પણ હાજર રહેવાની વિનંતી કરવામાં આવી.